ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે પરશુરામ જન્મોત્સવની સાદગીપૂર્વક ઉજવણી. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો કાળી પટ્ટી બાંધી વિરોધ કરવામાં આવ્યો. ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ વૈશાખ સુદ બીજના મંગળવારના દિવસે ભગવાન પરશુરામજીના જન્મોત્સવની સમસ્ત ઝઘડિયા તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા સાદગીથી ઉજવણી કરવામાં આવી હતી. સામાન્ય રીતે ભવ્ય શોભાયાત્રા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવાતો આ ઉત્સવ જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે થયેલ આતંકવાદી હુમલાને પગલે શોકભેર અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાયો હતો. આ પ્રસંગે ભાલોદ ગામના મુખ્ય બજાર ખાતે આવેલ મહાકાળી માતાના મંદિરથી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં ઝઘડિયા તાલુકાના વિવિધ ગામોના બ્રાહ્મણ ભૂદેવો તથા બ્રહ્મ સમાજના અગ્રણીઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. મૌન રેલી મુખ્ય માર્ગ પર સંચાલિત થઈને મોક્ષનાથ મહાદેવના મંદિરે સમાપ્ત થઈ હતી. ત્યાં ઉપસ્થિત ભૂદેવો દ્વારા પરશુરામજીનું પૂજન, અર્ચન તથા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ જમ્મુ કાશ્મીરના પહલગામ વિસ્તારમાં નિર્દોષ હિન્દુ ભાઈઓ પર થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા લોકો માટે શ્રદ્ધાંજલિ સભા યોજી એક મિનિટ મૌન પાળી શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમગ્ર કાર્યક્રમમાં શ્રદ્ધા, શાંતિ અને સાદગી છવાઈ રહી હતી.
હું પોતે સમીર તહેવાર, ભાલોદ ગામમાં આજે ઝઘડિયા તાલુકા બ્રહ્મ સમાજ તરફથી એક પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે મૌન રેલીનું કાળી પટ્ટી બાંધીને અમે એક શોક વ્યક્ત કર્યો છે કે આતંકવાદીઓના જુલમથી જે હિન્દુઓને મારી નાખવામાં આવ્યા છે, ખૂબ જ ખરાબ થયું છે. ભગવાન બધાને સદબુદ્ધિ આપે અને તમામ હિન્દુઓને બ્રાહ્મણો જેવી, પરશુરામ જેવી શક્તિ આપે કે આવા આતંકવાદ સામે લડી શકીએ. જય હિન્દ, જય ભારત. મૌન સાથે અમે સમસ્ત ઝઘડિયા તાલુકા બ્રહ્મ સમાજ આ સભાનું પૂર્ણવિરામ આપીશું. જય હિન્દ, જય ભારત.
હું જ્યોતિબેન દવે, ભાલોદ ગામ, ઝઘડિયા તાલુકાના બ્રહ્મ સમાજનું આજે પરશુરામ જયંતિ નિમિત્તે અમે બધા બ્રહ્મ સમાજ ભેગા થયા છે અને કાળી પટ્ટી બાંધીને જે પહેલગાંવમાં પ્રોપર હિન્દુ લોકોની હત્યા જાણી જોઈને કરવામાં આવી છે તેનો કાળી પટ્ટી બાંધીને વિરોધ કર્યો છે. છતાં પણ અમે આજે પરશુરામ જન્મોત્સવ મહોત્સવ શાંતિ રૂપે પૂર્ણ કર્યો છે. મારી એક અપીલ છે, મારી પર્ટિક્યુલર નહીં, અમારી બધા હિન્દુ લોકોની એક અપીલ છે, હિન્દુએ એકજૂટ થવું જોઈએ અને હિન્દુમાં એકતા હોવી જોઈએ. હિન્દુ લોકોએ એકજૂટ થઈ અને જે પહેલગાંવમાં આતંકવાદીએ જે હિન્દુ લોકોને ધર્મ પૂછીને એ લોકોની હત્યા કરી છે, એ નિધન્ય કાર્ય ફરી થવું જોઈએ નહીં હિન્દુસ્તાનમાં. જય હિન્દ, જય ભારત, જય પરશુરામ, જય પરશુરામ, જય.
અનિલ હરેન્દ્ર પંડ્યા. આજે પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે અહીંયા ઝઘડિયા તાલુકાનો પ્રોગ્રામ ભાલોદ મુકામે રાખેલો છે. તેમાં ઉપસ્થિત રહેલા છે બધા બ્રહ્મબંધુઓ અને બહુ પ્રોગ્રામને ટૂંકાવીને એક શોક પાડીને જે પહેલગામની જે ઘટના બની છે એમાં પોલિટિક્સ નહીં વચ્ચે લાવીને પણ આપણા હિન્દુસ્તાની માણસો જે ગુજરી ગયા છે એના અનુસંધાને આ માત્ર જન્મજયંતિ ઉજવવાનું નક્કી કર્યું છે. એની રેલી કાઢી હતી અને અત્રે અહીંયા ઉપસ્થિત થયા છે અને બે મિનિટનું મૌન પાડીને બધા છૂટા પડીશું.